રાજ્યમાં દિવસે દિવસે લવજેહાદના કિસ્સાઓ વધતા જઈ રહ્યા છે જે હવે એક ગંભીર પ્રશ્ન બન્યો છે ત્યારે વધુમાં ફરી એક વખત કચ્છમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં દીકરીએ ધર્મના યુવક સાથે લગ્ન કરતા તેના ઘેરા શોકમાં ડૂબી જતા તેને ઘણા દિવસથી તે ધરણા ઉપર બેઠા હતા એટલે આજે તેમને તબિયત લથડી ગઈ અને સારવાર માટે તેમને દવાખાનામાં ખસેડવામાં આવ્યા હતા પણ હવે આ ઘટનામાં એક નવું વળાંક આપ્યું છે નમસ્કાર ન્યુઝ ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશા કચ્છના અબડાસા તાલુકાના ખારવા ગામની એક યુવતી છે તે લઘુમતી સમાજના યુવક દ્વારા અપહરણ તેમનું કરવામાં આવતા પરિજનો દ્વારા દીકરીને પરત મેળવવા માટે કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને છેલ્લા એક મહિનાથી યુવતીને ભગાડી જનાર યુવક ન ઝડપાતા આખરે પરિવારજનો ન્યાય માટે મેદાનમાં ઉતર્યા હતા આશરે ચાર દિવસથી ધરણા પર બેઠેલા માતા પિતાની તબિયત અચાનક લથડતા તેમને તાત્કાલિક ભુજની જી કે જનરલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા પરિવારજનો નો આક્ષેપ છે કે ખારવા ગામની યુવતીને લવજેહાદમાં ફસાવીને બગાડવામાં આવી દીકરી માટે ચાર દિવસથી કલેક્ટર કચેરીની બહાર વલખા મારી રહેલા પરિવારજનોને સ્થાનિક સંગઠનો અને સમાજનું સમર્થન મળ્યું બુધવારે યુવતીના પરિવારના સમર્થનમાં એક વિશાળ રેલીનું પણ આયોજન કરાયું જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને વહેલી તકે યુવતીને શોધી કાઢવાની માંગણી કરાઈ હતી સમગ્ર કહ્યું હતું કે અમે વર્ષોથી પ્રેમમાં હતા અમે લગ્ન કર્યા છે આ અંગે અમે હાઈકોર્ટ સમક્ષ પણ ગયા અને હાઈકોર્ટે અમારા તમામ દસ્તાવેજી જે પુરાવાઓ છે તેને ચકાસીને અમને પોલીસ સુરક્ષા આપવા પણ તેમણે કહ્યું હતું અને સુરક્ષા પણ આપી હતી કુદરતી પ્રેમ પ્રકરણના કિસ્સાના મુક્ત તત્વો લવજહાદનું નામ આપી રહ્યા છે તેવી પણ તેમણે કહ્યું આંખ ઉઘાડતો આ કિસ્સો છે જેમાં સમાજ નાગવાનો અને પરિવારજનો કલેક્ટર કચેરી બહાર ધરણામાં બેઠા પરંતુ દીકરીને મળવા પોલીસ સ્ટેશન ના આવી શક્યા

પોલીસ સમક્ષ જ્યારે મિત્તલ આવી અને પોલીસે પણ નિવેદન આપ્યું છે શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ મહેશ્વરી મિત્તલ ચંદુ મિત્તલ ખાસ કરીને એક એવી વાત આવી રહી છે કે તમે જે હાલ લગ્ન કર્યા છે તે મુસ્લિમ યુવક સાથે કર્યા છે લવ જિહાદ વાત આવી રહી છે તમારું શું માનવું છે આ જે લવ જિહાદ વાત આવી છે તે તદ્દન ખોટી છે અમારા સમાજના આગેવાનો છે તે ખોટી અફવાઓ ફેલાવે છે તે દૂર કરવા માટે અમારી સ્વેચ્છાથી અમે પોલીસનો સંપર્ક કરી અહીં આવેલા

હવે તમે ક્યાં રહેવા માંગો છો અત્યારે અહીંયા ભૂજ આવી ગયા છો તમારા પરિવાર પણ ધરણા પર બેઠા હતા તમને લેવા માટે સવારી હવે તમારો સ્ટેન્ડ શું એમના જોડે જ રહેવું છે યોર જોડે હા મિત્ર ખાસ કરીને એક એવી વાત આવી રહી છે કે બોગસ ડોક્યુમેન્ટના આધારે તમે લગ્ન કર્યા છે તો એ ડોક્યુમેન્ટ સાચા છે ખોટા છે તમારું શું માનવું છે અમે હાઈકોર્ટ કહેલા અમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ થઈને પછી હાઈકોર્ટે અમને ઓર્ડર આપેલો પ્રોટેક્શનનો શું કહેશો સમાજને શું કહેવું છે તમારે અનેકબીક પ્રશ્નો તમને લઈને ઉપસ્થિત થયા છે લવ જેહાતના નામે થઈ રહ્યા છે લગ્નને લઈને થઈ રહ્યા છે અમારી બંનેના સમાજના આગેવાનો છે તે ખોટી અફવા ફેલાવી છે હા કોઠારા પોલીસ સ્ટેશનમાં એક ગુમનોધ દાખલ થઈ હતી જેમાં નીતલ મહેશ્વરી નામની દીકરી ગુમ થયેલી છે એ પ્રમાણેની ગૂમનોધ દાખલ થયેલ હતી અને પછી એની તપાસ કોઠારા ઇન્ચાર્જ પીઆઈજી છે દી જાડેજા એના દ્વારા આદરવામાં આવેલ હતી ને પછી એ એવી શંકા પણ હતી કારણ કે મુસ્લિમ એક વ્યક્તિ છે ઇકરામ કરીને ઇકરામ બાપના એની સાથે આ દીકરી જતી રહી છે એવી માહિતી મળી અને એના આધારે એવી શંકા ઉપસ્થિત થઈ હતી કે આમાં લવજેહાદનું કન્ટેન્ટ છે કે કેમ એમ પરંતુ આ તપાસમાં એવું જાણવા મળેલું કે આ દીકરી જે છે નિતલ એ પુખ્તવયની છે અને પોતાની સાથે જ પોતાની મરજીથી જ એ ઇકરામ સાથે ગઈ છે એમને બે હજાર અઢારથી એ લોકોને પ્રેમ સંબંધ હતો અને એમણે મુંબઈ ખાતે જઈને લગ્ન કરેલા છે અને નોટ ઓન્લી દેટ કે લગ્ન એમણે પોતાની મરજીથી કર્યા છે પણ એમણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પ્રોટેક્શન માટેની પણ એક અરજી પિટિશન દાખલ કરી લીધી નામદાર ગુજરાત હાઈકોર્ટના માન્ય જસ્ટિસ દ્વારા પણ એને રૂબરૂ સાંભળવામાં આવેલા છે બંનેને છોકરીએ નામદાર હાઈકોર્ટમાં સ્ટેટમેન્ટ આપેલું છે કે હું મારી મરજીથી ગયેલી છું અને એના જે મેરેજ સર્ટિફિકેટ ઉપર પણ શંકા કરવામાં આવેલી હતી તો એનું પણ ત્યાં નામદાર હાઈકોર્ટમાં જ જજ સાહેબ દ્વારા જ એનો એક બારકોડ જે હોય કે આનાથી તમે ચેક કરી શકાય છે એટલે એની પણ ઓથેન્ટિસિટી ચેક કરવામાં આવેલી છે બાદમાં એ દીકરીને અહીંયા બોલાવવામાં આવી અને કારણ કે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો પીઆઈ અબડાસાને કે તમે આનું સ્ટેટમેન્ટ લો એને કોની કોનાથી થ્રેટ છે એનું સ્ટેટમેન્ટ લો અને એને જ્યાં જવું હોય ત્યાં એ જઈ શકે એટલે એ બાબતે દીકરીને અહીંયા એનો સંપર્ક કરવામાં આવ્યો એણે સ્ટેટમેન્ટ આપવા માટે એવું કીધું કે હું કોઠારા નહીં પણ હું ભુજ ખાતે સ્ટેટમેન્ટ આપીશ એટલે ભુજ એ પૂરતી સિક્યુરિટીમાં ક્રાઇમ બ્રાન્ચ લોકલ ક્રાઈમ બ્રાન્ચની ઓફિસમાં એને પીઆઈ આડેજા રૂબરૂ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું એમાં પણ એણે લખાવ્યું કે હું મારી મરજીથી ગયું છું અને જે લવ જે હાથનું કન્ટેન્ટ છે તો એમાં છોકરીએ સ્પષ્ટ લખાવ્યું છે કે હું હિન્દુ જ છું ધર્મ મેં કોઈ ધર્મ પરિવર્તન કર્યું નથી અને અત્યારે પણ હિન્દુ ધર્મ જ પાળું છું સર બનાવટી જે દસ્તાવેજોની વચ્ચે વાત આવી હતી કે ભાઈ બનાવટી દસ્તાવેજ ઉભા કરીને આખો મેરેજ કરવામાં આવ્યા હોય એ દિશામાં પોલીસે શું તપાસ કરી છે શું સામે આવ્યું હા એમાં બનાવટી દસ્તાવેજો કોઈ ઊભા કરવામાં આવેલા નથી કારણ કે અગાઉથી એ લોકો પ્રેમમાં બે હજાર અઢારની સાલથી હતા અને એમણે પોતાના જે નેચરલ દસ્તાવેજો છે એ જે એમણે ત્યાં મહારાષ્ટ્રમાં રજૂ કરેલા છે અને જે મેરેજનું સર્ટિફિકેટ છે એ પણ જે

એટલે એ જ્યારે દીકરી અહીંયા આવી એનું સ્ટેટમેન્ટ લેવામાં આવ્યું ત્યારે એને એની મુલાકાત કરાવવા માટે પછી એમના માતા પિતાનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો તમામ આગેવાનોનો સંપર્ક કરવામાં આવ્યો પણ ગઈકાલે આખો દિવસ એ છોકરી અહીંયા જ હતી સંપર્ક માટે એ લોકોનો મુલાકાત માટે સંપર્ક કરવામાં આવ્યો પણ ના તો એના મા બાપ મળવા આવેલા છે ના કોઈ એમના સમાજના આગેવાન કે કોઈ પણ સંગઠનના આગેવાન છોકરીને મળવા માટે નથી આવ્યા સર ગુમગો થયા બાદ જે પોલીસ સમક્ષ જે વાત આવી હતી કે જે દિલ્હી મુંબઈ અને જે અમદાવાદ કપડવંજ મોડાસા સહિતના અલગ અલગ જે વિસ્તારોમાં અન્ય લોકો દ્વારા જે મદદ કરવામાં આવતી હતી આર્થિક મદદ શું સામે છે એમાં પણ આ બનાવની ગંભીરતાને અને ધ્યાનને લઈને રેન્જ આઈજી શ્રી ચિરાગ કોડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ ચુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવી હતી કોઠારા કોઠારાપિયાએ પોતે મુંબઈ ખાતે તપાસ કરેલી છે એલસીબીને આમાં જોડાયેલી હતી એટલે અમદાવાદ મોડાસા કપળવંશ આવી તમામ જગ્યાએ ટીમો મોકલીને તપાસ કરવામાં આવેલી છે પણ એ બાબતની કોઈ જ એવી હકીકત જણાઈ આવેલ નથી આમાં નેચરલ બંને વચ્ચે પ્રેમ સંબંધ છે અને બંને બંને એ રીતે લગ્ન કરેલા છે હવે માતા પિતા નથી મળવા આવી રહ્યા આગેવાનો નથી મળવા આવી રહ્યા તો શું સ્ટેન્ડ રહેશે જે યુવતી છે તે ક્યાં જશે હા એમાં યુવતી પુખ્ત છે એટલે કાયદા પ્રમાણે એણે નક્કી કરવાનું હોય કે એને ક્યાં જવું છે

જેમણે તમને પાડી પોસીને મોટી કરી હોય તમે ઓળખો નહીં મળવા ન માંગો તમે એની સામે માંગો ને તેની કરી દો આ કેટલું યોગ્ય કહેવાય તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આવા જ બધું એ સાથે ફરી મળતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અમને જોતા બેસ નાઇન્ટી ન્યૂઝ નમસ્કાર